નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SAMRAT SAMACHAR. હવે જોઈએ અગત્યના સમાચાર. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SAMRAT SAMACHAR. હવે જોઈએ અગત્યના સમાચાર. સમસ્ત ચુવાળીયા કોળી સમાજનું નાગધણીબા ખાતે સંમેલન યોજાયું. ભાવનગર જિલ્લાના સમગ્ર વિસ્તારમાં આજથી લોકસભાની ચૂંટણીના પ્રચારના પડઘા શાંત થશે, જેના અંત સમયે વિવિધ નેતાઓ દ્વારા બેઠકોનો દોર યથાવત રાખવામાં આવ્યો છે. તેવી જ રીતે ભાવનગર બોટાદ લોકસભાની ચૂંટણીના અપક્ષ ઉમેદવાર સાગરભાઈ કલાણીયા દ્વારા આજે ઘોઘા તાલુકાના નાગધણીબા ગામ ખાતે સમસ્ત ચુવાળીયા કોળી સમાજનું સંમેલન યોજવામાં આવ્યું હતું. આ બેઠકમાં મોટી સંખ્યામાં સમાજના યુવાનો, વડીલો, માતાઓ અને બહેનો, આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. SAMRAT SAMACHAR, Talaja.
અને સૌથી વધુ વસ્તી ધરાવે છે. ભાવનગર જિલ્લો એવો સમાજ છે, ભાવનગર જિલ્લો એક એવો જિલ્લો છે જેને અલ્પેશ ઠાકોર જેવાને જે આજે જે ધારાસભ્ય પદ ઉપર બેઠાડ્યો એનું પરિણામ આ ભાવનગર જિલ્લો છે. સાહેબ, જ્યારે અલ્પેશભાઈ સાથે અમે આવતા હતા ત્યારે સૌથી પહેલી આંગળી ઝાલનારા ભાવનગર જિલ્લો હતો. કારણ કે અસલ ચુવાળિયા કોળીનું લોહી છે. મારા સમાજ ઉપર કોઈ આંગળી ચીંધતું હોય અને હું બંધ બારણામાં બેસી રહું એ ક્યારેય નહીં બને. એટલે આજ પછી શું આપણે સાગરભાઈ કલાણીયાને જંગી બહુમતીથી જીતાડવા કરતા આપણા સમાજને અલગ તારવવાની આ એક પ્રક્રિયા શરૂ કરી છે. તમને ગેરંટી આપું છું કે સાગરભાઈ 50,000 થી વધુ વોટ લાવશે તો આવનારા સમયમાં ઓછામાં ઓછા 2 ધારાસભ્ય આપવાની જવાબદારી આ રાકેશ પગીની છે. અને એ પણ ગેરંટી આપું છું કે આવનારી લોકસભા પણ મારા ચુવાળિયા કોળી ઠાકોર સમાજને હસ્તે આપીશ. અને ક્યાંથી લાવું, કેવી રીતે છીનવી લાવું એ અમને હવે આવડી ગયું છે. એટલે સમાજની સમરસતા જરૂરી છે. ઘણા બધા કહેતા હોય કે સાહેબ રાજકારણ કેમ? તો સાહેબ તમે વિચાર કરો, જે સમાજ
આજે સમાજ જાગૃતતા માટે એક મિટિંગ હતી રાખેલી, કારણ કે આઝાદીના 77 વર્ષથી આ સમાજ છેતરાણો છે. એના અનુસંધાને આજે એક મહાસંમેલનનું આયોજન કરેલું હતું અને ગામડે ગામડેથી ઓછામાં ઓછા બબ્બે ત્રણ ત્રણ પાંચ પાંચ આગેવાનોને અમે ભાવનગર લોકસભા સંસદીય વિસ્તાર ઉપરથી બોલાવ્યા હતા. અને સાથે સાથે અમારા સમાજના આગેવાનો દ્વારા એવો એક હાકલ પણ કરવામાં આવી છે કે આ વખતે મારો મત મારા સમાજને, એ અનુસંધાને જાહેર મંચ ઉપરથી એક હાકલ પણ કરવામાં આવી છે. અને આવનારા સમયમાં આ સમાજ જો યોગ્ય ન્યાય કોઈ નહીં આપે કોઈ રાજકીય પક્ષ પાર્ટી, તો આવનારા સમયમાં તમામ કક્ષાએ આ સમાજ મેદાને આવશે. મારા સમાજને મારો એક જ સંદેશ છે, હું ખુદ ઉમેદવાર હોવા છતાં કે ભાઈ આ વખતે આ વખતે સમાજની તાકાત બતાવો. જો તાકાત નહીં બતાવો તો આવનારા સમયમાં કોઈ રાજકીય પાર્ટી યા સરકાર આ નોંધ લેશે નહીં. એટલે વધુ ને વધુ આપણા સમાજની તાકાત બતાવો.
હવે આ એક સામાજિક સમરસતા, સામાજિક શક્તિ પ્રદર્શન પણ ગણી શકો અને મારા સમાજની એમ 77 વર્ષ જતા રહ્યા, અમે અત્યાર સુધી દરેક સમાજનો સ્વીકાર કર્યો છે, દરેક સમાજને સ્વીકાર્યા છે, પણ ક્યાંક ને ક્યાંક અમે એવું લાગ્યું, આ વખતે અમને એવી ભીતિ મળી કે આ લોકો અમને કંઈક અલગ ગણે છે. એટલે મારા સમાજની બહુમતી, મારા સમાજની આટલી આટલી વિશાળ વસ્તી હોવા છતાં મારા સમાજ સાથે ક્યાંક ને ક્યાંક રાજકીય, શૈક્ષણિક અને દરેક ક્ષેત્રમાં અન્યાય થઈ રહ્યો છે. માટે આજે ભાવનગર મુકામે અમે આજે પહેલું પગથિયું ચડ્યા છીએ. હજી તો આખી લડાઈ બાકી છે. આ એક અમારી હજી શરૂઆત છે.